સુરત નવાગામ ડિંડોલી વિસ્તારમાં આવેલ આરડી નગર ખાતે રસ્તા પર ગેરકાયદે તાણી દેવાયેલા મંદિરને મનપા દ્વારા ડિમોલેશન કરાતા હિન્દુ ધર્મના આગેવાનોનો ભારે વિરોધ કર્યો હતો.
નવાગામ વિસ્તારમાં આવેલ આરડી નગર પાસે મંદિરનું ડેમોલેશન કરાતા હિન્દુ સમાજના આગેવાનો આવીને વિરોધ કર્યો હતો, જેમને ડિટેન કરવામાં આવ્યા હતા. અને પાંત્રીસ વર્ષ પૂર્વનું આ મંદિર જો ગેરકાયદેસર છે અને ટ્રાફિકના મહત્વનો પ્રશ્ન છે, તો જે સાંજના સમયે ગેરકાયદેસર રીતે લારી ગલ્લા લગાવી દેવામાં આવે છે અને સુરત મહાનગરપાલિકા તેના પાસેથી આ હપ્તા વસૂલી કરે છે તેવા આક્ષેપો દ્વારા જનતામાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોનના કાર્યપાલક વિપુલભાઈ ગણેશવાલા દ્વારા ઇન્ટરવ્યૂ નહીં આપવા અને ફોન ન ઉપાડવાનો માર્ગ અપનાવ્યો છે. તો હવે જોવું એ રહ્યું કે કોર્પોરેટરો અને હિન્દુ સમાજના આગેવાનો તેમજ અન્ય આગેવાનો આ મંદિરો વિરોધમાં શું કાર્યવાહી કરે છે અને કયા પગલાં લેવામાં આવે છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.